કેમ છે બોસ? તો આપણે લાસ્ટ લેક્ચરમાં વિવિધ ખોરાકમાંથી કેવા કેવા પ્રકારના ઘટકો મળે ને એની પ્રવૃત્તિ કરી લીધી, પણ હવે એ ઘટકો આપણા શરીરમાં શું કાર્ય કરે છે ને એના વિશે આ ચેપ્ટરમાં આપણે શીખવાનું છે. ચાલો તો જોઈએ આગળ. તો વિવિધ પોષક દ્રવ્યો આપણા શરીર માટે શું કાર્ય કરે છે એના વિશે આપણે વાત કરવાની છે. તો કે કાર્બોદિત મુખ્યત્વે આપણા શરીરને શક્તિ પ્રદાન કરે છે. તમે જે ભારે ભરખમ બેગ ઉચકીને આવો છો ને એ કોના કારણે? તો કે કાર્બોદિતના કારણે. તમે હોમવર્ક કરી શકો છો, સાંજ સુધી મસ્ત મજાના હસતા હસતા ભણી શકો છો, તમારું કામ કરી શકો છો, રમી શકો છો. આવું બધું કોના કારણે થાય? કાર્બોદિતના કારણે થાય. ચરબીથી પણ શક્તિ પ્રાપ્ત થાય છે. હકીકતમાં સમાન જથ્થાના કાર્બોદિતની સરખામણીમાં ચરબીમાં વધુ ઉર્જા હોય છે. ઓલું તમે વેકેશનમાં શિબલી ધોમ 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 જોયું હશે, તો એનામાં શક્તિ કેવી હોય? વધારે હોય. અને જો શક્તિ વધારે હોય તો કાર્ય પણ કેવું થાય? વધારે થાય છે, એટલે કે વધારે ઉર્જા પ્રાપ્ત થાય છે. ચરબી અને કાર્બોદિત યુક્ત ખોરાકને ઉર્જા આપવા વાળા ખોરાક પણ કહે છે. એટલે જો એવું લાગે ને કે ભાઈ આજે આપણને કંટાળો ચડે છે અને શક્તિ જ નથી રહી, એકલું કંટાળો ચડે નહીં હો, સાંભળજો, શક્તિ નથી રહી તો તમારે શું કરવાનું છે? કાર્બોદિત અથવા તો ચરબી વાળો ખોરાક ખાવાનો છે. જો આ આ ભાઈ તમને આવી reels જોઈએ છે, વન ટુ થ્રી સ્ટાર્ટ ને એક હારોહાર ધબધબાટી બોલાવશે, જોજો. આવું આપણે લોકડાઉનમાં બહુ જોયું, બરાબર? એટલે આ ભાઈની ચરબી કેવી છે? વધારે છે. પછી તમે આવી કોમ્પિટિશન જોઈએ છે કે ભાઈ આટલા સેકન્ડમાં આટલું પૂરું કરી નાખો ને તો તમને બે હજારનું ઇનામ. જો આવી પાંચસો જ રાખ્યા છે આણે, તો કાંઈ નહીં, પાંચસો આટલું બહુ મહેનત નહીં કરવાની. ચાલો આગળ જોઈએ કે આપણા શરીરને વૃદ્ધિ તથા સમારકામ માટે, આ સમારકામ શું છે? સમારકામ શું છે? એમાં કઈ પ્લાસ્ટર કરવા નથી જવાનું. અમુક અમુકને ટેવ હોય બ્યુટી પાર્લરમાં જાય, શું કરવા? તો કે કલર કામ કરાવવા, ઉજળા થવા. આ બ્યુટી પાર્લર નહીં, સમારકામ એટલે શું? માનો કે તમને કઈ વસ્તુ વાગી ગયેલી છે તો ચામડીને ભાઈ જોઈન્ટ તો થવું પડશે ને, નકર તો લોહી નીકળા નીકળ જ કરશે. તો એ જે નવી નવા કોષો બને છે, નવા કોષોનો જે સમારકામ થાય છે એના માટે તો કે પ્રોટીનની આવશ્યકતા હોય છે. પ્રોટીનયુક્ત ખોરાકને શરીરવર્ધક ખોરાક, બોડી બિલ્ડિંગ ખોરાક. જે લોકો જીમમાં જતા હોય ને આની જેમ જુઓ, બોડી બિલ્ડિંગ માટે શેની જરૂર પડશે? તો કે પ્રોટીનની જરૂર પડશે. જેટલું આપણા શરીરમાં પ્રોટીન વધારે હશે એટલે આપણે મસલ્સ વધારે બિલ્ડ કરી શકશું. એને આપણે કેવો ખોરાક કહેશું? તો કે શરીર વર્ધક ખોરાક કહેશું. બરાબર? ચાલો આગળ જોઈએ. તો કે વિટામિન આપણા શરીરને રોગો સામે રક્ષણ આપે છે. જો જેટલી વસ્તુ આપણે ભણી ગયા ને બધાના નામ આવે છે, કોના દ્વારા શું થાય છે, બરાબર? કાર્બોદિત દ્વારા શું થશે? શક્તિ મળશે. પ્રોટીન દ્વારા શું થશે? તો કે આપણા મસલ્સ બિલ્ડ થશે. અને વિટામિન દ્વારા આપણને રોગો સામે શું થશે? રક્ષણ મળશે. વિટામિન આપણી આંખ, હાડકા, દાંત, પેઢાને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. તમે જે મસ્ત મજાના દેખાવ છો એ કોના કારણે? તો કે વિટામિનના કારણે. તમારા જે દાંત મજબૂત છે એ કોના કારણે? તો કે વિટામિનના કારણે. પેઢા તમારા દાંતને મજબૂત રીતે પકડી રાખે છે, બરાબર? આપણા હાડકાં મજબૂત છે, આંખ આપણે વ્યવસ્થિત સારી રીતે જોઈ શકીએ છીએ, એ બધું કોના કારણે થાય છે? તો કે સાહેબ વિટામિનના કારણે થાય છે. નકર જો આવી એક પટક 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 થાત, બરાબર? ચાલો, તો સવાર સવારમાં ભાઈ બ્રશ કરવું જોઈએ, સાચી વાત છે. અને જો આનો ડાન્સ એ તમે વેકેશનમાં જોયો હશે, ડીંગ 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 વાળો. આ ભાઈ ચાલો, તો વિટામિન ઘણા બધા પ્રકારના હોય. જેમ કે તમે સાંભળ્યું છે કે vitamin D, vitamin B, vitamin C, બરાબર, વિટામિન કે. તો વિટામિન ઘણા બધા પ્રકારના હોય છે, જેમ કે જુદી જુદા નામથી ઓળખવામાં આવે છે. તેમાંથી કેટલાક vitamin A, vitamin C, vitamin D, vitamin E, vitamin K છે. અલગ અલગ પ્રકારના વિટામિન હોય. આ ઉપરાંત વિટામિનનો એક સમૂહ પણ છે જેને વિટામિન બી કોમ્પ્લેક્સ કહેવાય છે. એક સાથે વધારે જથ્થામાં હોય એટલે એવું કેવું હોય? કોમ્પ્લેક્સ હોય, કે આપણા શરીરને બધા પ્રકારના વિટામિનની અલ્પ માત્રામાં આવશ્યકતા હોય. જો આની પ્રોટીન જેટલી, ચરબી જેટલી જરૂરિયાત હોય નહીં અને વધારે પ્રમાણમાં જરૂર હોય નહીં, કેવી હોય? અલ્પ માત્રામાં જરૂર હોય. તો વિટામિન એ આંખો તથા ત્વચાને તંદુરસ્ત રાખે છે, અંડરલાઈન કરી નાખજો. વિટામિન એ શું કરશે? તો કે આપણી આંખ છે એને તંદુરસ્ત કરશે, આપણી જે ત્વચા છે એને તંદુરસ્ત રાખશે, બરાબર. વિટામિન સી ઘણા રોગોની સામે લડત આપવામાં શું કરે છે? મદદરૂપ કરે છે. તો કે વિટામિન ડી હાડકાં અને દાંત કેલ્શિયમના ઉપયોગ કરવા માટે, કેલ્શિયમ દ્વારા આપણો જે દાંત છે એને મજબૂત કરશે, આપણા જે હાડકાં છે એને મજબૂત કરવામાં મદદરૂપ કરશે, આપણા શરીરની તંદુરસ્તી રાખવા માટે મદદ કરશે, શરીરને મદદ કરે છે. વિવિધ વિટામિન ભરપૂર ખોરાક દર્શાવે છે. તમને જુઓ અહીંયા ઘણા બધા પ્રકારનો જબરદસ્ત ખોરાક દર્શાવેલો છે. આમાં અમુકમાં વિટામિન એ છે, વિટામિન સી છે, બરાબર, વિટામિન ડી તમને અહીંયા મૂકેલું છે. આમ તડકે જઈને મસ્ત મજાના ખાલી બેસી જાવ ને તોય તમને વિટામિન ડી મળી જાય.
સૂર્યપ્રકાશમાંથી કયો મળે છે? Vitamin D. એક પણ પ્રકારનો ખોરાક ખાધા વગર તમને વિટામિન ડી પ્રાપ્ત થશે, બરાબર? ચલો, આપણા શરીરને ખનિજ ક્ષારોની અલ્પ માત્રા આવશ્યકતા હોય છે. શરીરના યોગ્ય વિકાસ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રત્યેક ખનિજ ક્ષાર આવશ્યક છે. તો જેમ પ્રોટીન જરૂરી છે, વિટામિન જરૂરી છે, એવી જ રીતે કોણ જરૂરી છે? ખનિજ ક્ષાર જરૂરી છે. વિવિધ ખનિજ ક્ષારોના કેટલાક સ્ત્રોત તમને અહીંયા જો દર્શાવેલા છે, બરાબર? સ્ટ્રોબેરી છે ને રસગુલ્લા છે ને નાન છે ને ભાઈ ભાઈ આવું હકીકતમાં એવું આવતું હોત તો કે જે ટીવીમાં જોઈએ ને આમ કરીને આમ આપણે લઈ લે કે ખાઈએ કે તો કે સાહેબ તો ભણવાનું આજથી પૂરું, ખાવા માટે જ ભણીએ છીએ, ખાવા માટે નહીં, ખાઈને કમાવા માટે ને પછી ખાવા માટે, બરાબર? ચાલો આગળ જોઈએ.
अमीरों के खाने का स्टाइल,
હા જોઈ લો, આ જોઈ લો, આમ ઉપર આમ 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 કરે ને આપણે દેશી પ્યોર દેશી ખાઈ લેવાનું, ગમે એ હોય આપણે ખાવાનું તો આપણી જ સ્ટાઇલમાં તો જ બકે, બરાબર?
हमारा खाने का स्टाइल।
ચાલો, તો આપણું શરીર પણ સૂર્યના પ્રકાશની હાજરીમાં વિટામિન ડી બનાવે છે. શું આપણે તડકે જઈ જ વિટામિન ડી મળી જાય? હા મળી જાય, પણ કયો તડકો? સવારનો કૂણો તડકો હોય એ. હાલના સમયમાં સૂર્યપ્રકાશમાં અપૂરતા પ્રમાણમાં રહેવાના કારણે ઘણા લોકોમાં વિટામિન ડી ની ઉણપ સર્જાય છે. સવારથી ઓફિસમાં વહી જતા હોય ને સાંજે છૂટતા હોય, જેને ખબર ન પડે કે તડકો ક્યારે આવ્યો ને ક્યારે ગયો, ક્યારે વરસાદ પડી ગયો, એવા વ્યક્તિને વિટામિન ડી ની ઉણપ તમને થતી જોવા મળશે. એટલે સવારમાં કૂણા તડકામાં કાં વોકિંગ કરવા જવાય, કાં તો સવારના કૂણા તડકામાં ઘડીક બેસાય કે જેથી કરીને આપણા શરીરમાં વિટામિન ડી ની ઉણપ થાય નહીં. આ લોકો જો વોકિંગ કરવા નીકળી ગયા છે, મસ્ત મજાનું વોકિંગ કરે છે, બરાબર? ચાલો, તો મોટા ભાગના ખાદ્ય પદાર્થોમાં એકથી વધુ પોષક દ્રવ્યો હોય છે. જો કે આપેલી કાચી સામગ્રીમાં કોઈ એક નિશ્ચિત પોષક દ્રવ્યોની માત્રા બીજા પોષક દ્રવ્યોની માત્રા વધારે હોઈ શકે છે. કોઈ નિશ્ચિત પદાર્થ હશે ને એમાં જરૂરી નથી કે બધા જ તત્વો હોય, જો હોય તો બીજા કરતા કમ્પેરિઝનમાં કેવા હશે? ઓછા હશે. ઉદાહરણ તરીકે ચોખામાં કાર્બોદિતની માત્રા બીજા પોષક દ્રવ્ય કરતા વધારે હોય છે. આથી એવું કહી શકાય કે ચોખા કાર્બોદિતથી સમૃદ્ધ છે. એટલે ચોખામાં તમને શું જોવા મળશે? કાર્બોદિત જોવા મળશે. ક્લિયર? બરાબર? જો આમાંથી આ ચેપ્ટરમાંથી ઘણા બધા એમસીક્યુ પૂછાય, ઘણા બધા સવાલ જવાબ પૂછાશે કે શેમાંથી શું મળે છે, કયા વિટામિનમાંથી આપણને કયો ફાયદો થાય છે, એ બધી જ વસ્તુ જોવા મળશે. આ પોષક દ્રવ્યો ઉપરાંત આપણા શરીરને પાચક રેસા તથા પાણીની પણ આવશ્યકતા હોય છે. આપણે આગળ વાત કરી હતી કે ભાઈ આપણા શરીરમાં પાણી ભરપૂર પ્રમાણમાં છે. પાચક રેસા રે વૃક્ષાંશ ના નામે ઓળખવામાં આવે છે. આપણા ખોરાકમાં વૃક્ષાંશ એટલે કે જે રેસાઓ છે એની પૂર્તતા વનસ્પતિ પદાર્થમાંથી મળે છે. એટલે વનસ્પતિ દ્વારા જે કાંઈ ખોરાક મળે છે એમાં રેસાઓનું પ્રમાણ કેવું હોય? વધારે પ્રમાણમાં હોય છે. વૃક્ષાંશના મુખ્ય સ્ત્રોતો બધા અનાજ અને કઠોળ, બટાકા, તાજા ફળો અને શાકભાજી છે. એટલે જે કાંઈ તમે ફળ, ફ્રૂટ, શાકભાજી જે કાંઈ ખાઓ છો એ બધામાંથી શું મળે છે? વૃક્ષાંશ અથવા તો રેસાઓ મળે છે. આ વૃક્ષાંશ આપણા શરીરને કોઈ પણ પોષક દ્રવ્યો પ્રદાન કરતા નથી, છતાં પણ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે. તેનો જથ્થો વધારે છે. રેસાઓ અપાચિત ખોરાકને આપણા શરીરમાંથી બહાર કાઢવામાં મદદરૂપ કરે છે. જો પાચન ના થતું હોય તો પાચન થવા માટે કોણ જરૂરી છે? રેસાઓ જરૂરી છે. અપાચિત ખોરાક છે તો અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર તો કાઢવો પડશે ને ભાઈ. તો ઈ કોના દ્વારા થશે? રેસાઓ દ્વારા થશે. બરાબર. તમને જો અહીંયા મસ્ત મજાના જેટલા ફોટા દેખાય છે ને એ બધા કયા છે? તો કે એમાંથી આપણને રેસાઓ મળે છે. એટલે રેસા એટલા જ જરૂરી છે જેટલું બીજું દ્રવ્ય જરૂરી છે. બરાબર. પાણી આહારમાં રહેલા પોષક દ્રવ્યોનું શોષણ કરી આપણા શરીરને મદદ કરે છે. તે કેટલાક નકામા પદાર્થોને મૂત્ર દ્વારા અથવા તો પરસેવા સ્વરૂપે શરીરમાંથી બહાર કાઢવામાં મદદરૂપ કરે છે. ગરમીમાં બેઠા હો ને તો આવા રેપ ઝેપ થઈ જાવ, રેલા હાલવા માંડે, રેલા નીતરી જ આવી આખા. ઘણી વાર લાઈટ વહી ગઈ હોય ને રાતે ત્યારે એવું થાય. બરાબર. ત્યારબાદ મૂત્ર દ્વારા પણ આપણે પાણી જે વધારાનો જે કચરો છે આપણા શરીરમાં એમાં ઝાઝા ભાગે કયો હોય છે? યુરિયા. કયો હોય છે? યુરિયા. તો આ જે યુરિયા છે નાઇટ્રોજન યુક્ત, આમાં કયું હોય? નાઇટ્રોજન. તો આ જે નાઇટ્રોજન છે એને આપણા શરીરમાંથી આપણે શું કરીએ છીએ? બહાર કાઢીએ છીએ. શેના દ્વારા? તો કે મૂત્ર દ્વારા. અથવા તો આપણને જે પરસેવો વળે છે તો પાણી આપણા શરીરમાં પરસેવા દ્વારા બહાર નીકળશે. બરાબર છે. સામાન્ય રીતે આપણા શરીરને જરૂરી મોટા ભાગનું પાણી આપણે જે પ્રવાહીઓ લઈએ છીએ ને તેમાંથી બને છે. જેમ કે પાણી હોય, દૂધ હોય, ચા હોય. તો ચા હકીકતમાં શું કરશે? તો કે આપણે જે પાણી પીધું છે ને એ પાણીને તે શું કરશે? ડિહાઇડ્રેટ કરી દેશે. ચા આપણા શરીરમાં ડિહાઇડ્રેશન પેદા કરે છે, એટલે ચા વધારે પડતી પીવાય નહીં. બરાબર. આ ઉપરાંત આપણે જે ખોરાક રાંધીએ છીએ તેમાં પણ પાણી ઉમેરીએ છીએ. ચાલો તો જોઈએ કે અન્ય સ્ત્રોત આપણા શરીરને પૂરું પાડે છે કે કેમ, બીજા તત્વમાંથી, બીજા ખોરાકમાંથી આપણને પાણી મળે છે કે નહીં, એના વિશે હવે આપણે ચર્ચા કરવાની છે. એ ચર્ચા આપણે કરવાની છે એક મસ્ત મજાની પ્રવૃત્તિ દ્વારા.
ચાલો, તો પ્રવૃત્તિ નંબર ત્રણ. તો સૌથી પહેલા શું કરવાનું છે? તો કે ટમેટું અથવા તો લીંબુ જેવું એક ફળ લો. કા ટમેટું લેવાનું, કા શું લેવાનું? લીંબુ લેવાનું. તો તેને નાના નાના ટુકડામાં કાપો. શું આવું કરતી વખતે તમારા હાથ ભીના થાય? અરે બાજુમાં નેપકિન રાખવું પડે, નકર ટીપા ઉડે, છાંટા ઉડે, બરાબર? તો જ્યારે પણ તમારા ઘરમાં શાકભાજી અને ફળને કાપવા, છોલવા કે પીસવામાં આવે ત્યારે ધ્યાનપૂર્વક તેનું અવલોકન કરો કે આ ભાઈ આવા હાથ બગડ્યા કે નહીં. જો આવી રીતે તમે જો લીંબુ કાપતા હો તો લીંબુના રસવાળા તમારા હાથ થાય કે નહીં? એવી જ રીતે જો ટમેટું કાપતા હો તો સાહેબ બેયમાં હાથ પલળી જાય, હાથ લૂછવાય પડે. તો શું તમને એવા તાજા ફળ કે શાકભાજી વિશે ખ્યાલ આવે છે કે જેમાં પાણીનું પ્રમાણ ન હોય? હવે તમે માનો કે કોઈ એવી વસ્તુ કાપો અને જેમાં તમારો હાથ ન બગડે, જેમ કે તમે વિચાર કરો કે માનો કે તમે સફરજન કાપો છો, તો સફરજન કાપતી વખતે તમારા હાથ એટલા બધા બગડશે નહીં. કેળા કાપતી વખતે તમારા હાથ એટલા બધા બગડશે નહીં. પણ જો લીંબુ કાપો છો, ટમેટા કાપો છો તો એમાંથી તમારા હાથ બગડશે. તમે જો ટિંડોરા કાપો છો તો મમ્મીને પૂછજો, ટિંડોરા મન કાપવા દો તો કાપીને મન કહેજો કે શું થાય, બરાબર? ચાલો, તો આપણે જાણીએ છીએ કે ભાઈ ઘણી ખાદ્ય સામગ્રી પોતે પાણી ધરાવે છે. લીંબુનું પાણી નીકળે, ટમેટાનું પાણી નીકળે. કેટલાક અંશે આપણા શરીરની પાણીની જરૂરિયાત આવા જ પાણીથી પૂર્ત થઈ જાય છે. આ ઉપરાંત કેટલાક ખાદ્ય પદાર્થોને રાંધતી વખતે પણ આપણે તેમાં પાણી ઉમેરીએ છીએ. મમ્મી જોજો, શાક બનાવે ને તો શાક બનાવતી વખતે પાણી થોડુંક નાખશે, રોટલી બનાવતી વખતે પાણી થોડુંક નાખશે. કોઈ પણ ખોરાક બનાવતા હોય એમાં પાણીની જરૂરિયાત હોય હોય ને હોય. કોઈ પણ વસ્તુ આપણે કુકરમાં બાફવા મૂકી હોય તો એમાં પાણી નાખવું જોઈએ. ક્લિયર? બરાબર છે? ચાલો, તો તમારા માટે જબરદસ્ત કોર્સ બનાવેલો છે અને એ કોર્સમાં જોડાવા માટે અત્યારે જ તમારે શું કરવાનું છે? પહેલાં તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને પ્લે સ્ટોરમાં પહોંચી જઈ genius ઓનલાઈન education એમ લખવાનું છે. genius ઓનલાઈન એજ્યુકેશનની આપણી આ લોગોવાળી એપ્લિકેશન જે છે એ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની. એમાં ધોરણ છ નો આખો તમારો કોર્સ, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, બધી જ વસ્તુ એમાં આવી જશે, બરાબર? તમારે બીજી કોઈ ચોપડી લેવાની જરૂર નહીં પડે, બીજી કાંઈ જરૂર નહીં પડે. તમારે જ્યારે ભણવું હોય ને ત્યારે તમે ભણી શકશો, જે દાખલો શીખો એમાંથી શીખી શકશો. બીજી રેફરન્સ બુક હોય ને તો એમાંથી ખાલી ઉતારા થશે, શીખવા મળશે. આમાં એક દાખલો શીખી લેશો ને તો બીજા દસ દાખલા તમને ગણતા આવડી જશે. વિચારો, તમે વિચારો કયું સારું?
બરાબર? આવો જ આખો કન્સેપ્ટ એપ્લિકેશનમાં છે, આખો કોર્સ એપ્લિકેશનમાં છે. તો અત્યારે શું કરવાનું છે? એપ્લિકેશન ડાઉનલોડ કરીને ધોરણ છ નો કોર્સ જે છે એ તમારે જોવાનો છે, બરાબર? એમાં ડેમો લેક્ચર અહીં મૂકેલા છે અને આપણા WhatsApp ગ્રુપમાં જો તમારે એડ થવું હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે ને નેવું એકસો ઓગણસિત્તેર એક્યાસી પંચાવન સાત, એમાં તમારે તમારું નામ અને ધોરણ લખીને મેસેજ મોકલવાનો છે કે સર મને છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દો, બરાબર? એટલે હું તમને અહીંથી શું કરીશ, છઠ્ઠા ધોરણના ગ્રુપમાં એડ કરી દઈશ, બરાબર? એટલે એમાં તમને આપણા લેક્ચર્સ જે છે એ આવશે, મટીરિયલ્સ આવશે, બધું જ એમાં આવતું રહેશે. ચાલો, તો અહીંયા સુધી રાખીએ, ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યારે કંઈક અલગ જ વસ્તુ શીખશું. આપણે જો અત્યાર સુધીમાં શું શીખી ગયા? ખોરાકમાં કયા કયા ઘટકો હોય, કયા કયા ઘટકોમાંથી કયા કયા આપણને બેનિફિટ થાય છે, ફાયદાઓ થાય છે, એના વિશે વાત કરી, બરાબર છે? અહીંયા સુધી રાખીએ. ત્યાં સુધી તમારે શું કરવાનું છે? તો કે ચોપડીમાંથી એકવાર મસ્ત મજાનું વાંચી લેવાનું છે. ફોટોગ્રાફ તો તમે જોઈ જ લીધા છે, એટલે આવડી જ ગયું છે, બરાબર? આવું ખાલી એકવાર વાંચી લેવાનું ભાઈ, આપણે જે ભણ્યા ને એની એ જ વસ્તુ ચોપડીમાં છે, બરાબર? હાલો, મોજ કરતા રહો. જય હિન્દ, જય ભારત.